ગીરસોમનાથ જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય આજરોજ જિલ્લાના વિવિધ પુલો, કાંસ અને નહેરોની મુલાકાત લીધી હતી. તેમણે જિલ્લાના 27 મોટા અને 104 નાના મળીને કુલ 131 પુલોની સ્થિતિની સમીક્ષા કરી હતી. તો કલેક્ટરે માર્ગ મકાન વિભાગના અધિકારીઓને પુલોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની ચકાસણી કરવા સૂચના આપી હતી. તો જર્જરિત પુલોના સમારકામ અને નવા પુલોના નિર્માણ માટે માર્ગદર્શન આપ્યું હતું. તો સુરક્ષાના કારણોસર વેરાવળ તાલુકાના બંદર વિસ્તાર હિરણ પુલ અને ઉનાના મછુંદરી પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મછુંદરી પુલ માટે વૈકલ્પિક માર્ગ નક્કી કરાયો છે. તો આ પુલ પર 12થી વધુ પેસેન્જર ક્ષમતા વાહનો અને 7,500 કિલોથી વધુ વજનના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો ચોમાસા દરમિયાન કાંસ અને નહેરોની સફાઈ માટે તકેદારીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. તો પુલો પર દિશા સૂચક માર્કિંગ અને પાણીની સપાટી દર્શાવતા બોર્ડ લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે. તો કલેક્ટરે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખી કોઈપણ કટોકટી માટે તંત્રને સજ્જ રહેવા માર્ગદર્શન આપ્યું છે. તો વિદ્યાર્થીઓના પરિવહન માટેના વાહનો પર પણ પ્રતિબંધિત પુલો પરથી પસાર થવા રોક લગાવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.